મહારાજ કી, બોલો વીર ક્ષત્રિય ભાથીજી મહારાજ કી, ભારત માતા કી, ભારત માતા કી. અહીં ઉપસ્થિત અમારા દેવરાજ ધામના મહંત શ્રી ધનગીરી બાપુ તેમજ આપણા સમારંભના પ્રમુખ અને આપણા મંત્રી શ્રી સંજયસિંહ મહિડા, જે હમણાં જ આપણી વચ્ચેથી વિદાય લીધી કામના અર્થે. બધાના નામ દેતા નથી સ્ટેજ ઉપર, માફી માંગુ છું બધાની. સમય ઘણો વ્યતીત થયો છે ને સમય ઘણો થયો છે. તમામ મારા ધારાસભ્યશ્રી, પૂર્વ કેબિનેટ મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, આયોજકો, શરૂઆત હોય એટલે ક્યાંક ભૂલ થતી હોય, ટકોર કરીશ અને આપણને ખબર પડશે કે આ શું કર્યું આપણે. કપડવંજ ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત, જેમને આવો ઉમદા વિચાર આવ્યો કે એક મંચ ઉપર તમામ પક્ષના અને કોઈ પક્ષની વાત નહીં, માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજના, ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ આગેવાનો ક્ષત્રિયો સ્ટેજ ઉપર ઊભા બેસે અને કપડવંજના તમામ લોકોને, ક્ષત્રિય સમાજના તમામ આપણે અહીંયા એમને બોલાવીએ. મહિપતસિંહે ખૂબ સારી વાત કરી, કરણસિંહે વાત કરી, ફાગવેલ ધામ ભરતસિંહે વાત કરી, બધાએ વાત કરી, તમારી સાથે વાત મૂકી બી ખરી. વિષય એવો છે કે સમાજ જો જાગૃતતા તરફ ના ગયો હોત તો આજે કપડવંજની અંદર ક્ષત્રિય સમાજ દસ થી વીસ હજાર લોકો અહીંયા ભેગા ના થયા હોત. થયા હોત એમાં પણ બહેનો મારી અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, દીકરીઓ. સમાજનો વિકાસ નિશ્ચિત થઈ ગયો. કેમ નિશ્ચિત થયો? કે જે તલવારથી આપણે હર દીકરીઓ પણ ચલાવતી થઈ છે. અને એટલે એવું ચોક્કસથી હું માનું છું કે આ સમાજ શિક્ષણ તરફ દિવસે ને દિવસે આગળ પ્રયાણ કરી રહ્યો છે. સમય ઘણો છે અને આટલો બધો સમય આપણો જતો રહ્યો અને હવે સમય આપણો આવ્યો છે અને આ સમયને ઓળખવાની ખૂબ જરૂર છે. શિક્ષણનો જીવ છું એટલે શિક્ષણ માટે હર હંમેશ તમને ટકોર કરતો આવ્યો છું ને કરતો રહીશ. સમાજ ને આગળ લઈ જાઓ. આપણે કુરિવાજની વાત કરીએ, સમાજની અંદર રહેલી બધીની વાત કરીએ, સમાજની અંદર ક્યાંક ને ક્યાંક હમણાં ડાભી સાહેબે કીધું કે બહેનો મહેનત કરવા જાય, કોઈ પણ પરિવારનું જો ગુજરાન એને મહેનત કરીને સક્ષમ થવું હોય તો એનું મહત્વનું તમારે ભણા જમાઈ ભણેલો જોઈએ છે. જમાઈને ભણેલો હોય તો સારો, નિર્વ્યસની હોય તો સારો, દીકરીને પરણાવી હોય તો. અને આપણો દીકરો ના ભણતો હોય તો લાડકવાયો દીકરો મારો, મારો લાલો, અને એ ના ભણે તો ચાલે, પણ એને પાછી કન્યા ભણેલી જોઈએ છે આપણે, તો ભણેલી હોય તો સારી. સાહેબ, આ સમાજને એકત્રિત કરતા ઘણા વર્ષો વીતી ગયા. કરણસિંહ ચાવડા જેવા, મહિપતસિંહ જેવા આ બેઠેલા તમામ ધારાસભ્યો, સાહેબ અત્યાર સુધી તમે જોયું હશે, એક વાત કરું આપને કે અત્યાર સુધી તમે બધાએ અભ્યાસ કર્યો હશે કે ચૂંટાયેલા ધારાસભ્યો ક્યારેય સમૂહ લગ્નમાં માનતા નહીં કે સમૂહ લગ્ન કરતા ના કરતા, ઘણા કરતા ને ઘણા ના કરતા. સંજયસિંહ હોય, રાજેશભાઈ હોય, અર્જુનસિંહ હોય, અહીં બેઠેલા તમામ ધારાસભ્યો છે, કલ્પેશસિંહ છે, બધા છે. હું એકસો આઠ દીકરીઓના સમૂહ લગ્ન કરું છું. એટલે એનો મતલબ એવો થયો કે રાજકીય નહીં પરંતુ સામાજિક વિકાસની ખૂબ